Bhavnagar સાયકલ ક્લબ અને એસઓજી ભાવનગર પોલીસ દ્વારા ચૌદસો કિલોમીટર સાયકલ યાત્રા કરી રહેલા દસ સાયકલિસ્ટોને સન્માનિત કરવામાં આવ્યા. ઇન્વિન્સિબલ ગ્રુપ એનજીઓના આયોજન હેઠળ તેમજ ગ્રીન રાઇડર અમદાવાદના સભ્યો મળી કુલ દસ સભ્યો ચૌદસો કિલોમીટર ગુજરાતના કોસ્ટલ એરિયામાં ડ્રગ અવેરનેસની કેમ્પેઇનને લઈને સાયકલિંગ કરી રહ્યા છે. આ સાયકલ યાત્રા તારીખ બાર જાન્યુઆરીના રોજ નારાયણ સરોવર કચ્છથી શરૂ કરવામાં આવી હતી અને આ તમામ સાયકલિસ્ટોની નવમા દિવસે એક હજાર કિલોમીટર ઉપર સાયકલિંગ કરીને ભાવનગર પહોંચ્યા હતા. તેમજ બીજા દિવસે તેઓ રોરો ફેરી સર્વિસમાં જઈને ત્યાંથી ફરી સાયકલ ચલાવી દમણ તેમની આ યાત્રા પૂરી કરશે. ત્યારે ભાવનગર સાયકલ ક્લબ અને એસઓજી ભાવનગર પોલીસ ઇન્સ્પેક્ટર તેમજ પોલીસ સ્ટાફ દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું અને તેમને મેડલથી સન્માનિત કરવામાં આવ્યા હતા. એસઓજી દ્વારા ડ્રગ્સ અવેરનેસ કાર્યક્રમ કરી યુવાધનને ડ્રગ્સથી દૂર રહેવા સૂચનાઓ કરાઈ છે.